નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે હરમેશને માટે આ પ્લેટફોર્મ ઉપર લાવતા રહીએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, વાતચીત કરવી છે આંદોલનને લઈને કે કિસાન આંદોલન જે દિલ્હીમાં ચાલી રહ્યું છે એ આંદોલન ગુજરાતમાં ક્યારે ચાલુ થવાનું છે અથવા તો ગુજરાતના ખેડૂત મિત્રો ક્યારે ચાલુ કરવાના છે, તો એની આજે માહિતી મેળવવાની છે. અને કિસાન આંદોલનનો જે છઠ્ઠો દિવસ આજે થયો છે એની આજે વાતચીત કરવાની છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે ઘંટીનું બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, જેથી કરીને ખેતીવાડીની માહિતી અવારનવાર બીજા ખેડૂત મિત્રોને પણ મળતી રહે અને તમે પણ હર હંમેશને માટે માહિતી મેળવતા રહો. એ માટે આ ખેડૂત પુત્ર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જે મેઇન પેજ છે ખેડૂત પુત્ર ગુજરાતી નામનું એને પણ ફોલો અને લાઇક કરો, જેથી કરીને એને પણ વધારે માહિતી એમાં પણ તમને મળી શકે. વાલા ખેડૂત મિત્રો, આંદોલન શા માટે? તો કે ક્યારે પણ કોઈ પણ વસ્તુનો ન્યાય ના આવતો હોય અથવા તો જે માંગણી હોય એ માંગણી પૂરી કરવામાં ના આવતી હોય ત્યારે આંદોલન ચાલુ થતું હોય છે. એવી જ રીતે આપણા ખેડૂત મિત્રોએ જે પંજાબ હરિયાણાના જે ખેડૂત મિત્રો છે એણે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે એમએસપી ઉપર આંદોલન શરૂ કરેલું છે કે ભાઈ જે અમને બજાર ભાવ મળવા જોઈએ એ બજાર ભાવ અમને સારા એવા મળે અને એ બજાર ભાવ જો અમને સારા એવા મળે તો જ અમે ખેડૂત મિત્રો આસાનીથી સારું એવું વળતર કમાઈ શકીએ અને આ મોંઘવારીની સામે અમે લડી શકીએ. અને એ વાત ખેડૂત મિત્રો બિલકુલ સાચી છે. પણ આપણા ગુજરાતના કોઈ પણ પ્રકારના ખેડૂત મિત્રો અત્યારે હજી રસ્તા ઉપર ઉતર્યા નથી, એટલા માટે ગુજરાતમાં એવી આશંકા નથી કે આંદોલન જલ્દીથી થઈ શકે. અને ગુજરાતમાં એક પણ પ્રકારનું અત્યારે કિસાનલક્ષી આંદોલનની કાંઈ પણ પ્રકારની ચર્ચા અત્યારે સાંભળવામાં નથી આવેલી. અત્યારે જે આંદોલન ચાલુ છે એ અત્યારે પાંચથી છ દિવસ થયા છે. જે ખેડૂત મિત્રો હજી પંજાબ અને હરિયાણાની બોર્ડર ઉપર છે, સિંધુ બોર્ડર ઉપર લગાતાર અત્યારે લડી રહ્યા છે, એટલે કે સામાન્યપણે આંદોલન કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારની જાનહાનિ અને નુકસાન ના થાય એવું પ્રદર્શન નથી કરી રહ્યા. સામાન્યપણે આપણે જ આપણા હકો માંગી રહ્યા છીએ, પણ સરકાર અત્યારે એક પણ પ્રકારના પ્રસ્તાવ મૂકી નથી રહી. હજી ખેડૂત મિત્રો દિલ્હી સુધી નથી પહોંચ્યા એ પણ સામે આવ્યું છે. અને જે અત્યારે આંદોલન થઈ રહ્યું છે એ અત્યારે તડામાર તૈયારી સાથે, પૂરી તૈયારી સાથે લાંબુ આંદોલન ચાલે એવું અત્યારે દર્શાઈ રહ્યું છે, એવું અત્યારે જણાઈ રહ્યું છે. અને વાલા ખેડૂત મિત્રો, આપણને આપણો જે હક છે મળવો જ જોઈએ. મેઇન વાત કરીએ કે શા માટે આંદોલન કરવામાં આવે છે કે તો એમએસપી ઉપર ભારણ આપીને આંદોલનની ક્રિયા ચાલુ કરવામાં આવેલી છે. એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, કે જે પણ અત્યારે ભાવતાલ છે એ એક સરેરાશ ઉપર આપણને ભાવતાલ માર્કેટ યાર્ડમાં મળે. માની લો કે કપાસ, મગફળી છે તો એનો ભાવતાલ આપણને સરેરાશથી ઉપર મળે. એમએસપી માની લો કે કપાસમાં ચૌદસો રૂપિયામાં રાખવામાં આવેલી છે અને મગફળીના ભાવ એમએસપીમાં પંદરસો રૂપિયા રાખવામાં આવેલા છે, તો એના ઉપરથી આપણને વધારે એના ભાવતાલ મળે અને એ હોવું જ જોઈએ. અને અત્યારે કપાસનો બજાર ભાવ અત્યારે નીચે છે, મગફળીની બજાર પણ નીચે છે, તો એ આપણા માટે જ અત્યારે નુકસાનકારક છે. તો એમએસપી એની મગફળીની પંદરસો રૂપિયા હોવી જોઈએ, જેથી કરીને સામાન્ય મગફળી હોય એનો ભાવ પણ પંદરસો રૂપિયા આવે, જેથી કરીને આપણી જેવા ખેડૂત મિત્રોને ફાયદો થાય. અને કપાસનો ભાવ પણ ચૌદસો પંદરસો રૂપિયા એમએસપી ઉપર હોવો જોઈએ, જેથી કરીને એમાં પણ આપણને વધારે ફાયદો થાય. પણ એવા એક પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવી રહ્યા અથવા તો એક એક પણ પ્રકારનું એક પણ પ્રકારના નિયમો બનાવીમાં બનાવવામાં નથી આવી રહ્યા. અને આપણે જે ખેડૂત મિત્રો છીએ એ હજી સંગઠનને આધારિત નથી ચાલી રહ્યા, એટલા માટે આ પ્રકારના પ્રશ્નોને આપણે વાચા નથી આપી શકતા અને આ પ્રકારના પ્રશ્નો સામે આપણે બરાબર નથી લડી શકતા. તો આ રીતના ખેડૂત મિત્રો એમએસપી ઉપર આંદોલન ચાલી રહ્યું છે. એના તમામ પ્રકારના ન્યૂઝ અને તમામ પ્રકારના સમાચાર તમને આ પ્લેટફોર્મ ઉપર જણાવવામાં આવશે. અને તમારી પાસે પણ કાંઈ સારી એવી માહિતી હોય તો ખેડૂત મિત્રો માટેનો જ આપણો આ પરિવાર છે અને ખેડૂત મિત્રોનો અવાજ બુલંદ બનાવવા માટે આ પ્લેટફોર્મને આપણે આગળ લાવી રહ્યા છીએ. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની છે.